નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, તો હવે આ પશુપાલક મિત્રોને જય ઠાકર તો આપણો કાયમનો કોડ થઈ ગયો છે અને એક ખરેખર એક વાતનો ગર્વ લીધા જેવો છે, કેમ કે પશુપાલક મિત્રોને જય ઠાકર કહું ને ખરેખર પશુપાલક ભાઈઓનો આટલો બધો સપોર્ટ મળે છે ને, એટલે વિડીયો બનાવવાની કંઈક આનંદ જ અલગ આવે છે. કેમ કે એક વસ્તુ એવી છે કે આપણે પશુપાલક માલધારી ભાઈઓ અને જોવાવાળા મિત્રો છે એ પશુપાલકને માલધારી ભાઈઓ અને ખેડૂત જ હશે. તો માલધારીના ટોપિક ઉપર આપણે જ્યાં ત્યાં પશુ સેલ કરતા હોય, વેચતા હોય અને તબેલાના વિડીયો બનાવવાની અને કોઈ પણ એના જે ફીડ બનાવતા હોય, ખાણ એટલે આપણે કંઈ નહીં, એના વિડીયો બનાવવા જવાની છે ને આપણે અતિ આનંદ આવે. ઘણીવાર કેવું થાય કે આપણે સપોર્ટ વિડીયોની અંદર કરતા ના હોય તો પણ આપણે વિડીયો જોવાની મજા ના આવતી હોય. તો આજનો વિડીયો કંઈક એવો હોય મિત્રો કે અમારા કાયમીને માહિતી વિડીયો જોઈ છે અને પૂરેપૂરો વિડીયો જોઈ છે અને સબસ્ક્રાઈબર ભાઈ છે આપણા ગામ પાટી માણસા, તાલુકો જાફરાબાદ ને જિલ્લો અમરેલી, ત્યાંથી મનોજભાઈ વૈદુ છે. હવે તો એ તો ભાઈ મોટા ગજાના ખેડૂત છે, એટલે કે તમને ખરેખર વાત સાંભળવા જેવી છે. 300 વીઘા જમીન છે જાફરાબાદની માલિક વાળા, જાફરાબાદનું જે પાટી માણસા ગામ છે એની અંદર 300 વીઘા જમીનના માલિક છે. આપણા વિડીયો જોઈ છે અને હું તો ખરેખર નાનો ખેડૂત છું, પણ એના પશુના એવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો મને મોકલ્યા છે અને ખરેખર આપણા પશુ તાઈના આગળ બકરી જેવા કહેવાય. બકરીમાં તો બધા સમજી જાય, કેમ કે બકરી નાનું પશુ હોય, પણ એ જોઈ અને ખરેખર ખુશ થઈ ગયો છું. અને મને એમ થાય કે આપણે એવા પશુ વસાવવાની જરૂર છે, કેમ કે તબેલાની અંદર બાંધ્યા હોય તો એ રૂપારા લાગે. ખાલી એની અંદર ટોપલી છે, જાફરાબાદી છે, ગાયું છે અને શોખીન ખેડૂત હોય ને એ પણ બળદય રાખે, કેમ કે એના પાસે સુવિધા 300 વીઘાવાળો ખેડૂત હોય એના પાસે સુવિધાની કોઈ તાણ જ ના હોય, કોઈ કમી જ ના હોય, કોઈ સીમા જ ના હોય. છતાં પણ એની હજી પણ હાલના આવા ટેકનિકલ યુગ છે એની અંદર પણ એની બળદ રાખ્યા, એ પણ શોખથી જ રાખ્યા છે. અને એ તમને વિડીયોના આવતા ભાગમાં જોવા મળીએ, કેમ કે અમે આ હું જરીક વાર બક બક કરી લઉં ને પછી મૂકવાનો છું. તો આગળ વિડીયો જોવો હોય તો તમે ભાઈની ભીહું અને બળદ જોઈ લ્યો, ગાયું જોઈ લ્યો અને ખાસ નોંધ લેજો કે આ ભીહું વેચવા માટે નથી, એની પોતાના માટે જ રાખી છે. અને પ્લસ 1-2 વર્ષે એ કે ખડેલું ભરે અને કોઈ વેચતા હોય તો એની વાત અલગ છે. એટલે કોઈ કોમેન્ટમાં લે વેચનું પૂછતા જ નહીં, કેમ કે ખાલી જોવા માટે જ એની મૂકી છે. અને આપણા દોસ્તાર છે અને આપણે ગીરમાં જાઉં ને ત્યાં જઈને જ વિડીયો બનાવ્યું, રૂબરૂમાં થોડીક મુલાકાત લઈ તો મજા આવે. અને જોઈ લ્યો તમે તો હવે.
હા, ફેર નહીં આમ. લે મગનભાઈ જોઈ લે તને. ખાઈ હમણાં.
તો મિત્રો જોઈએ એવા ને કેમ છે આપણે મનોજભાઈ વરુની ભેંસું. તો આપણે આમાં ઈચ્છા છે કે આ પાડીને એવી બનાવવી છે, તે બનીએ કે નહીં બને એ તો હવે ખબર નથી, પણ આપણી એવી ઈચ્છા છે કે ત્યાંથી પાડી જે કિંમત લે એ કિંમત દઈને એક પાડી લઈ આવીને અહીં ઉજેરવી, અને કદાચ પાડી એવી અહીં ના થાય તો આપણે ત્યાંથી એક ગાભણ ખડાઈ લઈ આવવી છે. પણ હવે કેદી આવે એનું કંઈ નક્કી નથી કહી શકતો, કેમ કે આ મકાનનું કામ જ મારે ખૂટતું નથી. મકાનનું કામ ખૂટી જાય ને પછી આપણે જવું હોય બધા મિત્રો મંડળને એકવાર મળતા આવી અને ગીરમાં જોતા આવી બધું. અને આગળ આપણે વિડીયોની અંદર હવે બસ એટલું જ છે, આજે નવું કંઈ નથી. કાલે ફરી મળીશું નવા વિડીયો સાથે, તો તમે અમારી ચેનલ સાથે જોડાઈ રહો. અને મિત્રો જો એક તમને ખાસ વાત કહેવાની છે કે ફોન આવી ગયો છે, પણ તોય વાત તમારી એની વિડીયોમાં કન્ટિન્યુ ચાલુ જ રાખી કે તમે આજ સપોર્ટ કરી કરી અને 42,000નો આપણો પરિવાર થઈ ગયો છે. તો બધાનો દિલથી આભાર. આવજો, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ.